દેવાંશભાઈને પહેલો દિવસ છે એટલે આરતી ઉતારીને જ મોકલી કે ભણી ગણી ખૂબ આગળ વધે અમારો દેવાંશ. માવતરની તો બધાયની એવી સારી જ આશા હોય, પછી તો એના જે કિસ્મતમાં લખ્યું હોય ઈ થાય કા, પણ સપના હંમેશા હારા જોવાના. અમારે અમાર નીલુબેને દેવા જઈને જાય છે એટલે એનોય પહેલો દિવસ. દેવાંશભાઈને પેલા ચાંદલો કરી લે કા.
મને કરી દે.
હમ એને કરી દઈશ. હા, ખાલી જરીક જ હાલે તું કે એમ.
બસ એક જ.
બસ ચોખા નથી છોડવાના? તો દુખણા લઉં કે દુખણા ન લઉં? દુખણા લઉં લે, બે ભાઈ બેન બે ભણી ગણીને હોશિયાર થાવ, આગળ વધો કા. લે મારો દીકરો ડાયો ડાયો રે. ભણીશ ને તું?
બેન ને.
લે હાથી લે. હે નીલુ બેન ને ઉતાર લે. હો? તને ભણવું છે ને? લે, આ તને ઉતારું. કેટલી વાર ઉતારું? હવે પછી પેન્ડો ખાવો પડશે હો. એટલે હેઠ નીલું લે કા?
ખાઈ જા ને. નીલું તો ખાઈ લે.
નીલું ને થાય કે કઈ ભાવે નહીં બે ભાઈ. લે.
તું ખા.
એને લે, એને દુખણા નથી લેવા. અને હાલો હવે આપણે બિસ્કિટના પેકેટ ઓલા મેકવા હતા નાના નાના, પણ એ અત્યારે મળ્યા નહીં, હું ખબર નથી ખબર.
લે, ખાવું.
એટલે આપણે બાલ મંદિરે દેવાંશનો પહેલો દિવસ છે ને એટલે છોકરાઓને બિસ્કિટ વેચવા છે, પણ અત્યારે આ દઈ દેવું, પછી પાછા લઈને દઈ દેવું બીજા. હાલો તારે ખાવું છે, એ ભેગું જ લેતા જઈએ, બધા છોકરાને ખવડાવી દેજે આખું પેકેટ. હો દેવાંશ? હા, બાને દે પેંડો. જો આપણે દેવાંશભાઈને પાણીની બોટલ અને નાસ્તા પેટી બે જ વસ્તુ નાખવાની હોય, કારણ કે હજી કાંઈ એને આવડે નહીં પેટ પકડતા કે લખતા. ત્યાં બાલ મંદિરે શું કરવાનું? હે,
ભણવાનું.
ભણવાનું, હવે જમવાનું.
આમાં જમવાનું.
પણ ત્યાં શું કરવાનું? એકડો આમાં નાખી દો, લે. આમાં નાખી દો. હા, મારો દીકરો ડાયો.
એકડા.
હા. અને અમારે દેવાંશી, રૂહી બધે અઢી અઢી વર્ષે બાલ મંદિરે જતા, કોઈ દી કોઈ રોયા નથી ને એક દિવસે કોઈને ભેગું નથી જવાનું અને રોયે નથી ને રોજ વહી જતી બાલ મંદિરે. એ બે ડાઈ હતી, પણ મને વિશ્વાસ છે કે ભાઈ રોહે જ નહીં. કા દેવાંશ? મને તો એ બાનો જીવ નથી માનતો, એટલે બા એમ કે છે કે હું ભેગી બેહીશ થોડાક દિવસ, ભેગો નથી મૂકવો એમ. પીવું છે, હાલે ને પી લે. અને બાલ મંદિરે પાણી કયું પીવાનું? બીજા કોઈનું?
નહીં પીવાનું.
હા, કારણ કે બાલ મંદિરે પાણી આપણા છોકરાને એ શીખવાડીને જ મોકલાવાનું કે કોઈની બોટલમાંથી પી લે નહીં. છોકરા મોઢે માંડીને પીતા હોય, પછી કોઈને શરદી ઉધરસ આ તે હોય તો એ પછી આપણા છોકરાને પરબારી થાય. કા દેવાંશ? અમારા દેવાંશને એ તો અમે કેટલા દિવસ ટ્રેનિંગ આપતા હતા, કોઈનું પાણી નહીં પીવાનું એમ. હવે બસ, હવે બંધ કરી દો, બાલ મંદિર જઈને પીવાનું. આમ તો બંધ કરી દે. જો હવે દેવાંશને કઈ માતાજીને પગે લાગી લે.
સમજો, જામ લગાય.
કેમ લગાઈ?
મારે સમજો, જામ લગાય.
એમ લાગી લે, લાગી લે તો જે જે કરમાં દીકરો.
આમ કર, જય માતાજી.
એ કરી લીધું, કર લે, બે હાથ જોડ લે. હા, ડાયો બસ. માતાજીને પછી શું કહેવાનું? શું કે? લે જેલી દેજો. રોજ ચોકલેટ ધરીને દઈને એટલે કે જેલી દેજો. એ વાત સાચી. હાલો હવે દાદાને લાગી લ્યો. હાલો તો હવે અમારે દેવાંશ દાદાને જે જે કરી લે, કરી લે તો કેમ કરાય? કે તો બે હાથ જોડ, કેમ જોડાય હાથ? કેમ હાથ જોડાય બે? આમ જે આમ એમ કરે, કેમ કરે? હા, હવે બાને લાગી લે, બા વહી આવો ને. હા, પાછા બે પગ અડવા જોઈએ હો.
ભક્તિ કરજે ને ભક્ત કરજે.
જો આ છે અમારા દેવાંશનું બાલ મંદિર, પણ બાલ મંદિર એકદમ સરસ છે. અહીંયા ઝાડવા ને એટલે બાલ મંદિરનું વાતાવરણ બહુ મસ્તીનું છે, છોકરાઓને મજા આવે એવું રમવાની. અને દેવાંશ તો જો બહાર નીકળી તો રોતોય નથી, પેલા અંદર મૂકી એવી રાખી એવી પછી બહાર નીકળી. જો ને અહીંયા બધા છોકરા વળે, અમારે દેવાંશને મજા આવે. કા દેવાંશ? જો બેહી ગયો. એ દેવાંશ, રહેવું છે ને? હું જાઉં ને ઘરે, બા આવશે. હો, અને અમારા નિયંતી બેન છે એ ભાઈનું ધ્યાન રાખશે, મોટા છે ભાઈથી. કા ધ્યાન રાખીશ ને? જો એ હા પાડે છે એટલે એ ઉપાધિ નથી. હવે ભાઈ બેન હારે રોજ હાયલા આવશે. ને અહીંયા તો મજા આવે, છોકરાઓને વાતાવરણ એવું સરખું મળે ને, બધા છોકરા નાના નાના હરખા હોય ને એટલે મજા આવી જાય.
જો આપણે ગયા હતા મોટા ભાઈની મગફળી વાવવા, એટલે મગફળી તો આમ તો એના 3 વીઘાની વાવવા નથી, વાવીને આવતા રહ્યા. પણ આવ્યા ભેગા દેવાંશભાઈ ખોરામાં બેસી ગયા છે. અને આ દેવાંશભાઈએ મુહૂર્ત કર્યું છે બાલ મંદિરે ભણવાનું, એટલે આવીને મને એમ કહે છે, પપ્પા મારે બાલ મંદિરે જવું. જો.
છોકરા બાલ મંદિરેથી મૂકીને વહી આવી તો રોતા હોય ને અમાર દેવાંશ જાવા હાટું રોવે.
બાલ મંદિર મૂકી આવો હમણાં હો, પાછો હાલો મૂકી આવું. આને મારા બા લઈ આવ્યા તો પાછો કે મારે બાલ મંદિરે જવું. ઠીક જવું?
બાને એમ થયું કે ત્યાં રોતો હોય છે તો તેડી આવું, પણ આ ભાઈને જાવા હાટું રો.
રમવાની રિસેસ પડી છે, જમીન પાછા તાર પપ્પા મૂકી જા.
હા, જાવું જાવું, મારા દીકરાને ભણવું જ છે બાલ મંદિરે. હાલો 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 હાલો, બાલ મંદિરે મૂકી આવું અને પાછો. હાલો હાલો, આવજો કહી દે તાર મમ્મી, કહી દે આમ જાય છે બાલ મંદિરે. કહી દે.
હા, જાઓ હો.
તાતા કહી દે. તાર મમ્મી કહી દે.
ત્યાં હું લઈ જવાનું હોય બાર?
હે
હે, ત્યાં બધા છોકરા વહી ગયા, શું કરશે એકલો?
હે, બોલા બધા વહી ગયા.
લે વાડીએ વહી ગયા, વાડી વખત બધા જ જાતી તો તું એવું વાડીએ વયો જા તાર પપ્પા ભેગો, બાલ મંદિર નું કાંઈ.
એને જ વાડીએ જવું તું એમ ભાષા સમજતી નથી એમ. હવે બાલ મંદિરે બધા છોકરા આવી ગયા ને વાડીએ લઈ જાવ એમ. હા, જાવું જાવું.
હાલો, જમવા દે, જમીન જાય. જો અત્યારે ટાઈમ થયો છે બપોરના 1 અને આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે એવો સરસ કે કઈ ઘટે નહીં એવો.
હા, વરસાદ બહુ આવ્યો જોરદાર.
બહુ આવ્યો, અત્યારે તો થોડોક ધીમો પડી ગયો. અને દેવાંશી પપ્પાને હું આખું તું રસ્તો.
લા માંડવીને કીધું હાથી હાથ નાખીને ખડ તો મળી ગઈ માંડવી વાવવા માટે, પણ એનાથી વધારે હર હા થઈ ગયું, કારણ કે આપણે જોતો તો કેટલો ખાલી પસેડી વાર
હા હા, અને આપણા કપાસિયા અટકટ, કારણ કે માથે હે ને વરસાદ અંધાસાર થયો ને
આપણે જોતો તો કેટલો એટલો જ વરસાદ જોતો તો, એનાથી થોડોક જાજો થઈ ગયો હે. પણ અને મેન પ્રશ્ન તો કપાસિયાનો હતો કે કપાસિયા હે ને કપોટો ઉચકાવી ન થકતા ને, એટલે હવે ભીનું થઈ જાય ને એટલે કપાસિયા નીકળી જાય એકદમ.
કઈ ઘટે જ નહીં. હોળાના વાવણી થઈ ગઈ, કારણ કે વાવણી માથે વરસાદ થઈ ગયો.
અને વાવણી માથે વરસાદ થાય ને એ માંડવી ઉગાવવામાં 15-20 ટકાનો ફેર પડી જાય.
ઓ હે, આ વરસાદ તો જો પડે ભૂકા બોલાવી નાખ્યા.
એક કલાક ત્યાં વરહે હે.
આવો ફાસ્ટ ધીમો તો ક્યારનો, આપણે અત્યારે 3:30 થયા, 1 વાગ્યા ચાલુ થયો.
હા હા, પણ બહુ પડે અત્યારે તો, એની કોઈ સીમા જ નથી. જો આવો ને આવો વરસ છે ને તો તો ખેતરુના કુવા અને પારા ને બધું ધોઈ નાખશે.
પારા ધોહે એનો પ્રશ્ન નથી ને, આપણે હે ને કુવા ઉપર આવી જાહે હવે,
અટાણે નદી જાય છે ફૂલે ફૂલ,
ગામમાં પાણી આવી જાય કેટલી જગ્યાએ તો.
અનરાધાર હે. હવે જો વરસાદ તો એકદમ જોરદાર ચાલુ જ છે, પણ નૈનાને કઈ હવે આપણે ચા પાણી પી દે, કારણ કે આવો વરસાદ વરસતો હોય અને ચા પાણી નો પીતો નો હાલે.
હવે ચાલુ વરસાદ હોય ને જેને પીતા હોય એને ગરમા ગરમ ચા પીવાની બહુ મજા આવે. વરસાદ આવતો હોય ને એને Devansh નાવા જવું, વરસાદમાં લઈ જાવ.
હા, એ તાર નાવું હે દેવાંશ?
હે
વરસાદ પણ બહુ આવ્યો. ઠીક, આપણે તો હુતા હતા, પણ બાઈ એમ કીધું કે વરસાદ એમનો ચાલુ જ છે તઈને.
આપણે છેલ્લે છેલ્લે ઉઠ્યા ત્યાં તો અંધરાધાર.
હા, પણ બહુ જોરદાર પડી ગયો અને એટલી જરૂરી હતી. એ તાર નાવું હે? આમ જો, તાર નાવું હે? વરસાદમાં નાવું તારે? કેમ નાઈશ?
એમ એમ જાવું નથી, ડેમો નથી બતાવો તું યારે હો.
આને ખબર ન પડે. જો હવે આપણે આવ્યા છે પૂર જોવા. વરસાદે થોડીક વાર વિહામો લીધો છે, પણ અંધેરો તો એટલો જ છે ફૂલ, હજી આવશે જ, બંધ રહેવાનો નથી. એટલે પૂર આવું આવ્યું હોય ને જોવા ના આવી હાલે કોઈ દી કાઢે.
હા.
અમે બધા દેવાંશી પપ્પા ને બધા પૂર જોવા છીએ, ઓલી મેળીએ છે, અમે અહીંયા છીએ. પાણી તો જો નોકરું ગામમાં પાણી પાણી. વરસાદ તો ખાલી 2 કલાક આવ્યો, કેવું પાણી આવે ને અત્યારે તો પાણી ઉતરશે ને પછી વાડીએ જવાય, પેલા તો વાડીએ નહીં જવાય.
બહુ જ.
પાછો વરસાદ આવશે તો પાછો પ્રશ્ન રહે. અનરાધાર વરસાદ પડ્યો. અહીંયા તો અમારું ગૌશાળા છે, જો એમાંય પાણી ગરી ગયું છે.
જો આપણે ગામમાં વરસાદ બહુ જોરદાર થયો અને આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું અત્યારે, એવી પરિસ્થિતિનું સર્જન થયું છે. જો આપણે વરસાદ બહુ ચાલુ છે ને બધા ગામના માણસો આપણે બધા જો પૂર જોવા હવ હવની મેળીમાં સડી ગયા હે. કેવો વરસાદ વેરો, મજા આવી ને? જો અત્યારે વરસાદ તો આપણે બહુ વર્યો અને અત્યારે થોડોક વિહામો લીધો છે,
હજી ધીમો ધીમો ચાલુ જ છે.
એટલે આપણે નૈનાને કઈ ગાય દોઈ આવી.
હા, 6:30 તો વાગી ગયા છે.
અને પાછો જો હા, પાછો જો વધારે વરસાદ આવશે ને તો ગાય દોવાનું બંધ રહે. એટલે આજ વરસાદ આપણે અનરાધાર પડી ગયો છે એકદમ.
હાલો હવે સેલા ઉતરાય કે નહીં પ્રશ્ન ન્યા છે. જો નહીં ઉતરાય તો પાછા દોયા વગર ના આવતા રહેવું, વાસળી ફોન કરી દે, હું દવરાઈ દઈ, પણ અહીંથી જાય તો ખરા.
હા હા. જો આપણે વરસાદ તો બહુ જોરદાર થયો અને 1:30 વાગ્યે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો હતો. તે પછી એકદમ વરસાદ અવિરત એટલો વર્યો કે 2 કલાકમાં લગભગ 5 ઇંચ વરસાદ થઈ ગયો અને ખેડૂતને આનંદ લીલા લેર થઈ ગયા હવે, કારણ કે વાયુમાં પાણી ચડી ગયા અને આપણા ગામમાં બધે વાવેતર થઈ ગયું અને વાવેતરની માથે વરસાદ થઈ જાય ને એટલે એનો અનેરો આનંદ હોય એમ.
પાણી ચડી ગયું માની લ્યો ને,
એવું થોડુંક થયું કારણ કે અત્યારે 6:30 થઈ ગયા છે, 6:45, એટલે પાણી થોડુંક ઓછું થઈ ગયું અને આપણો રસ્તો છે ને એ થોડોક બારોબાર છે, નદી આપણે કઈ નડતી નથી.
અને આપણે ગામમાંથી આવવામાં કોઈ પ્રશ્ન નથી, ડામર રોડ જેવો જ રોડ છે.
હા
એટલે કલાક થઈ ગઈ એટલે આપણે વાડીએ આવી શકી, પણ પ્રશ્ન અહીંયા હતો એક આપણે આ સેલું નડે છે, એનું પાણી બધું ઉતરી ગયું.
હા, પણ ઈ એટલું બધું ન હોય, આપણું સેલું રહ્યું ને આપણી સીમનું જ પાણી હોય એટલે એ કલાક વહી જાય ને ત્યાં કલાક ઉતરી જાય.
નકર આય હા વાહ
મેન પ્રશ્ન આ નડે આપને.
તો આ તરાવડું આપણું એવું જ ચલીને આવે છે. આ તો લગભગ આખી રાત આવું ને આવું પાણી આવશે, કારણ કે વરસાદ જ એટલો થયો. અને અમારે વરસાદ તો વર્ષો વરસ એટલો થાય, પણ અમારે નદી કે એવું કંઈ નથી કે પાણીનો સંગ્રહ કરે તો અમારે લાંબો ટાઈમ પાણી ટકે. વરસાદ તો એટલો થાય, પણ પાણી પછી અમારે ટકે નહીં. હવે આટલો વરસાદ વરસ્યો એટલે આની રસોઈમાં શું બનશે એ કહી દે. હાલો.
રસોઈમાં હે ને પૂછવાનું ન હોય ને કહેવાનું ન હોય, ગરમા ગરમ ભજીયા જ હોય આમાં.
લગભગ 50% 75% ભજીયા જઈશે આજ.
હા. આ દેવાંશને પૂછી, હું ખાવું તારે?
શું ખાવું? ભજીયા નથી ખાવા તો શું ખાવું?
તો શું ખાવું? શાક રોટલી ખાવા. આના હાટું શાક રોટલી અને આપણા હાટું તીખા મરચાના ભજીયા બનાવી નાખો જા.
અને બા જો અહીંયા મરચાનું કટિંગ કરવા માંડ્યા છે. અને હવે આપણે ચટણી બનાવશું ને ભજીયા બનાવશું. ચટણી બનાવી નાખી.
આલાનું મોઢું લઈ.
પરસેવો પડી ગયો.
હા.
આંખમાં લાગે તમારા હાથ. ઊભો વિડીયો લઈ દેજો એમ. જો આપણે વરસાદી માહોલમાં તો ગરમા ગરમ ભજીયા જ હાલે.
એમાં કઈ ઘટે જ નહીં, ભજીયા સિવાય નકામું.
અને આપણે ચટણી બની ગઈ છે, પણ ખજૂર આંબલીની ચટણી છે ને એટલે આપણે ગરમ તો કરવી જ પડે, ઉકાળ્યો હોય બાફો હોય, એટલે બરફ નાખી દીધા બે ગાંગડા અને હવે થઈ ગઈ છે ઠંડી. અને ચટણી છે ને ગરમ નો ભાવ, ભજીયા ગરમ જોઈએ, ચટણી ઠંડી જોઈએ. અને ચટણી આપણે ઠંડી કરી નાખી છે અને થઈ ગઈ છે, એમાં રાખી દીધી છે તે. અને ભજીયા આજે તો તમને કેળાના ખવડાવવાની છું, ભાવશે કે નહીં?
આપણે પેલી ફરે આ કેરાના ભજીયા ખાવાના હે, કોઈ દી ખાધા નથી.
કારણ કે ગયડા બને ને એટલે દેવાંશી પપ્પાને વડા કે બીજા એકે ભજીયા નો ભાવે, પણ આ વખતે મેં કીધું દેવાંશ હાટું ટ્રાય કરું, હાવ મોરા ખાય એના કરતા કેળાના બનાવી દઉં.
ના, કેરાના બનાવે.
બનતા જ હોય, આપણે ખબર જ છે, પણ ટ્રાય મારીએ.
હા, આપને તો મરચાના જ છે.
તમને તો નહીં જ ભાવે. એ નહીં જ ભાવે, મને ખબર જ છે, પૂછવાનું જ ન હોય તમને. તો હવે આપણે કેળાના ભજીયા તો ઉતરી ગયા છે અને હવે મરચાના બનાવી. અને મરચા ફૂલ નાખવાના, તીખા તીખા ભજીયા જ જોઈએ અમારા દેવાંશીના પપ્પાને.
મરચાના ભજીયા એટલે કાંઈ ન ઘટે.
હા, અત્યારે તો મેથી નહોતી હાજર.
મેથી હોય જ નહીં અત્યારે, અને ખવાય નહીં ખરેખર.
હા, અત્યારે કઈ મેથી જોઈએ એવી આવે નહીં. ભજીયા તો હોય જ આપણે.